મહીસાગર જિલ્લા સેવા સદન ખાતે આરોગ્યના વિશેષ સવલતો સુદૃઢ કરવા અર્થે જિલ્લા કલેક્ટર નેહા કુમારી દ્વારા બે એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સરકાર દ્વારા જિલ્લામાં આરોગ્યને વધુ ઉત્કૃષ્ટ બનાવવા માટે નવી એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી છે. આ નવી એમ્બ્યુલન્સ મળવાથી આજુબાજુના વિસ્તારના ગામ લોકોની આરોગ્યની સુવિધામાં વધારો થશે. ત્યારે આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી CL Patel, નિવાસી અધિકારી કલેક્ટર સીવી લટા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી CR Patel સહિત આરોગ્ય વિભાગમાં કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.